તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગર જિલ્લાથી. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલ નદીનાથના ડુંગર ઉપર ડ્રોનની મદદથી દસ હજાર હેક્ટરમાં સીડ્સ બોલ તથા બીજનું વાવેતર કરવામાં આવ્યું. ડ્રોન ટેકનોલોજીના વન સમૃદ્ધિને સાર્થક કરી રહ્યા છે. પર્યાવરણની જાળવણી અને ધરતીનું ગ્રીન કવર વધારવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના શરૂ કરેલા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મહીસાગર વન વિભાગ દ્વારા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર સાહેબની ઉપસ્થિતિમાં આયોજિત એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો અભિયાન અંતર્ગત ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી અંદાજે દસ હેક્ટરમાં એરિયલ સીડિંગ, છંટકાવ તેમજ રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ડ્રોન ટેકનોલોજી થકી એરિયલ સીડિંગ કરીને પર્વતને વધુ ગાઢ અને રમણીય બનાવવાની વન વિભાગની અનોખી પહેલ. આવો આપણે સૌ આ હરિયાળી અભિયાનમાં જોડાઈને મહત્તમ વૃક્ષારોપણ કરીએ તેમજ આપણી જન્મદાયત્રી માતાની જેમ જ જીવનનો આધાર પુરાવો પાડનાર ધરતી માતાના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.